ભરૂચ શહેર તથા જિલ્લામાં મકરસંક્રાંતિના દિવસે પતંગના ઘાતક દોરાના કારણે પક્ષીઓના જીવ જોખમમાં મુકાય છે, ત્યારે જિલ્લામાં કરુણા અભિયાન અંતર્ગત ઘાયલ થયેલા પક્ષીઓની સારવાર કરી તેનો જીવ બચાવી શકાય તે માટે કંટ્રોલ રૂમ, ઇજાગ્રસ્ત પક્ષી માટેના કલેક્શન સેન્ટર તેમજ ઘાયલ થયેલા પક્ષીઓ માટે સારવાર કેન્દ્ર કાર્યરત કરવામાં આવ્યા છે. ભરૂચમાં જીવદયા ક્ષેત્રે કાર્યરત સાર્થક ફાઉન્ડેશન દ્વારા કરુણા અભિયાન અંતર્ગત ભરૂચના ચકલા વિસ્તારમાં અબોલ પશુ પક્ષીઓ માટે ઉત્તરાયણ નિમિત્તે સારવાર કેન્દ્ર કાર્યરત કરવામાં આવ્યું છે, જેમાં પતંગના ધારદાર દોરા તેમજ અન્ય અકસ્માતમાં ઘાયલ થયેલા પશુ પક્ષીઓની સારવાર કરવામાં આવી રહી છે. આ સાથે જ સાર્થક ફાઉન્ડેશનના સભ્યો દ્વારા લોકોને સુરક્ષિત રીતે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવા અપીલ કરવામાં આવી છે.
અત્યાર સુધીમાં અમે લગભગ ઘણા બધા પક્ષીઓને આટલા વર્ષોમાં સારવાર કરી છે અને ઘણા સારા પણ થયા છે. આજનો તમને વાત કરું તો લગભગ બારથી પંદર જેવા કેસ આવ્યા છે અને એની સારવાર કરવામાં આવી છે. એમાં પાંખ કપાયેલાના દાખલા છે, પ્લસ દોરી વીંટળાઈ જવાથી ગળામાં ફાંસો ખાધેલા પણ દાખલા છે. બધાને મુક્ત કરીને ટાંકા લઈને એ લોકોની સારવાર કરી છે અને વધુ સારવારની જો જરૂર પડે તો અમે એને સુરત બર્ડ્સ હોસ્પિટલમાં દાખલ કરતા હોઈએ છીએ. વન ખાતાનો ખૂબ સારો સહકાર છે અને એ ભરૂચમાં ચકલા વિસ્તારમાં પણ અમને ઘણો સારો સહકાર મળી રહ્યો છે.